શ્રી કૃષ્ણ કહે છે, જેઓ વધારે પુજા પાઠ કરે છે તેમનો સારો સમય આવતા પહેલા ભગવાન આ 7 સંકેત આપે છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, સારો કે ખરાબ સમય આવતા પહેલા ભગવાન દરેક વ્યક્તિને સંકેત આપે છે. તે સંકેતો જાણીને વ્યક્તિ આવનારા સમયનો અંદાજો લગાવી શકે છે. તે સંકેતો કોઈ જીવજંતુ, પશુ, પક્ષી, હવા, પાણી અથવા આપણા મનમાં ચાલી રહેલો ઊંડો અનુભવ, એટલે કે અમુક સંકેતો એવા હોય છે જે આપણી જોડે કોઈ અશુભ ઘટના થવાની હોય ત્યારે એ એક દિવસ અગાઉથી જ આપણા મનમાં બેચેની ચાલતી હોય છે. મિત્રો, આપણે સૌથી પહેલા શુભ સંકેતોની વાત કરીશું જે દર્શાવે છે કે વ્યક્તિનો સારો સમય હવે શરૂ થવા જઈ રહ્યો છે. જે વ્યક્તિ વધારે પુજા પાઠ કરે છે, ભગવાનની ભક્તિ કરે છે, તેઓને ઈશ્વર કોઈના કોઈ રૂપે સંકેત આપે છે. સૌથી પહેલા બ્રહ્મ મુહૂર્ત, એટલે કે સવારે 3થી 5 વચ્ચે અચાનક જ તમારી આંખ ખુલે તો સમજી લેવું કે તમારી જોડે કોઈ સારી ઘટના ઘટવા જઈ રહી છે. ભગવાનની દિવ્ય શક્તિ તમારી આસપાસ શરીરના ચક્રોમાં વિદ્યમાન છે. તમારા અટકેલા કામ પૂર્ણ થશે. તમે જે પણ ક્ષેત્રોમાં કામ કરશો તેમાં તમને સફળતા ચોક્કસ મળશે, કારણ કે આ સમયગાળા દરમિયાન બહુ ઓછા વ્યક્તિની આંખ ખુલે છે. બીજો સંકેત, જો તમે તમારા ઘરથી જ બહાર જવા નીકળી રહ્યા છો, ઘરમાંથી નીકળવાની સાથે જ રસ્તામાં કોઈ જગ્યાએ તમને ગાય, બ્રાહ્મણ અથવા કોઈના હાથમાં પાણીથી ભરેલો પાત્ર દેખાય તો સમજવું કે તમારો સારો સમય હવે શરૂ થવા જઈ રહ્યો છે. તમારે તે ગાય બ્રાહ્મણને પ્રણામ કરવું જોઈએ અને ગાય માતાના ખુદ પર હાથ ફેરવીને આશીર્વાદ લેવા જોઈએ. માતા ગાયના ખુદ પર હાથ ફેરવવાથી વ્યક્તિને નવગ્રહ દોષોથી મુક્તિ મળે છે. જો કોઈ વ્યક્તિના કુંડળીમાં મંગળ, શનિ, સૂર્ય, ગુરુ, શુક્ર જેવા ગ્રહોની સ્થિતિ ખરાબ હોય તો પણ તે સારું પરિણામ આપવાનું શરૂ કરે છે, કારણ કે ગાય માતાના શરીરમાં 33 કોટી દેવી દેવતાઓનો વાસ છે. જો તમારા ભાગ્યની રેખા સૂઈ ગઈ હોય તો તેને જગાડવા માટે તમારા હાથ પર થોડો ગોળ લો અને તમારી હથેળીમાં લગાવો અને ગાય માતાને ચટાડવાથી વ્યક્તિના હાથની ભાગ્ય રેખા જાગૃત થાય છે અને વ્યવસાયના નવા સ્ત્રોતો આપોઆપ શરૂ થવા લાગે છે.
ત્રીજો સંકેત, પૂજા કરતી વખતે તમારી આંખમાંથી આંસુ આવવા. મિત્રો, ઘણીવાર તમે પૂજા કરતા હો અને અચાનક જ તમારી આંખમાંથી આંસુ આવવા લાગે છે, તમારું મન ભરી આવે છે. એનો અર્થ એ છે કે ભગવાન પ્રત્યેની તમારી લાગણી અતૂટ છે, તમને ભગવાન પર પૂર્ણ શ્રદ્ધા છે. ચોથો સંકેત, ઘરમાં જીવનું આગમન થવું, જેમ કે ચકલી, કીડીઓ, છુંદર. એનો અર્થ એ છે કે હવે તમારો સમય સારો આવવાનો છે. તમારે તે કીડીઓ, ચકલીઓને અનાજ રાખવો જોઈએ, જેનાથી તે મૂંગા પ્રાણીનું પેટ ભરાઈ શકે અને તમને પુણ્ય પ્રાપ્ત થાય, કારણ કે તમને ભગવાને પુણ્ય કરવા યોગ્ય બનાવ્યા છે. પાંચમો સંકેત, અચાનક તમને એક પવનનું ઝોકું અથવા પવનમાં એવી સુગંધ આવે છે જે ફક્ત તમને જ આવે છે, તો તમારે સમજવું જોઈએ કે કોઈ દિવ્ય શક્તિ તમારી રક્ષણમાં છે અને તે તમારી ભક્તિથી ખુશ છે અને તમને આશીર્વાદ આપી રહી છે. તે તમારા ઈષ્ટદેવ, તમારી કુળદેવી પણ હોઈ શકે છે. મિત્રો, હવે વાત કરીશું અશુભ સંકેતની, જેને જાણીને આપણે આવનારા સંકટનો અનુમાન લગાવી શકીએ છીએ. જો પુરુષની ડાબી આંખ ફરકે તો સમજવું કે કંઈક અશુભ થવા જઈ રહ્યું છે, પરંતુ પુરુષની જમણી આંખ ફરકવું તે એક શુભ સંકેત છે. તેવી જ રીતે મહિલાઓની ડાબી આંખ ફરકવું શુભ સંકેત માનવામાં આવે છે અને જમણી આંખનું ફરકવું અશુભ સંકેત કહેવામાં આવે છે. બીજી અશુભ નિશાની એ છે કે તમે બહાર જઈ રહ્યા છો અને રસ્તામાં તમારી સાથે કૂતરું, બિલાડી અથડાય તો સમજવું કે આ એક અશુભ સંકેત છે, તમારે સાવચેત રહેવાની જરૂર છે. ત્રીજી નિશાની એ છે કે જ્યારે પણ તમારી સાથે કોઈ એવી ઘટના બનવાની હોય ત્યારે તમને પહેલાથી જ અનુમાન થવા લાગે છે, એટલે કે શરીરમાં બેચેની થવા લાગે છે. ઉદાહરણ તરીકે તમને અચાનક જ બેચેની લાગે અથવા તમારું મન કોઈ કામમાં ન લાગે, તમે નકારાત્મક વિચારોથી ઘેરાઈ જાઓ. આવા સમયમાં તમારે તમારા ઈષ્ટદેવનું ધ્યાન કરવું જોઈએ, જેથી કરીને આવનારો સંકટ હાથી જેવડો હશે પણ એક કીડીમાં રૂપાંતરિત જશે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વ્યક્તિએ કરેલા સારા કર્મ તેને અવશ્ય પ્રાપ્ત થાય છે.
અને તે જ સારા કર્મના આધારે ભગવાન તેની રક્ષા કરે છે. તો મિત્રો, આજ માટે આટલું જ. મળીશું આગલા વિડીયોમાં. વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.